ચરિત્ર પર ઘણા બધા આક્ષેપો કર્યા છે બાપુ શું કેવું છે આ મામલે તમારું સૌ પ્રથમ તો એ મારો રૂમ જ નથી જી અને બીજું કે જયારે રૂમ ખોલ્યો ત્યારે નોતા વકીલ નોતા પોલીસ

એ એટલા માટે ભગવાન બધાને ખુબ સદબુદ્ધિ આપે અને મારા વિશે જેને જે કોમેન્ટ કરવી એ કરી શકે છે અને એના દ્વારા કદાચ સબસ્ક્રાઈબ ફોલો વધતા હોય અને પૈસા વધતા હોય તો એ સુખી થાય એમાં હું રાજી છું જી કિશન બાપુ તમારા અને માતાજી પર આક્ષેપો કર્યા છે અને જે રીતે વસ્ત્રો બતાવી અને એને દાવો કર્યો છે તમને લાગે છે કે આની પાછળ કોઈ છે કીર્તિ પટેલ પાસે આવું કરવા પાછળ જો એ એ ત્યાં બેન કઈ રીતે આવ્યા દર્શન માટે અને શું કામ આવ્યા કોણ લાવ્યું એ તો ત્યાં ત્યાંનો પ્રશ્ન છે એ મને ખ્યાલ નથી તો બાપુ આ આ પ્રકારની વાત એ યોગ્ય ખરી આ આ પ્રકારનું જે થઈ રહ્યું છે કોઈ સંતોના રૂમમાં આવા લોકો જાય એ તમને યોગ્ય લાગે છે ખરું જુઓ

પણ મારું મારું કેવાનું એ છે ઋષિ ભારતી બપુ કે કોઈ પણ વ્યક્તિ આવી રીતે સંતોના રૂમ માં જઈને આ પ્રકાર નું જે તમે કહો છો કે કોઈએ મૂક્યું આજે ત્રણ દિવસ થઈ ગયા તો આ બધી આ બધી કરતું તો પાછળ જવાબદાર કોણ છે તમને કોણ લાગે એ તો સમય સમય અસ્તિત્વ શું નિર્માણ કરે છે એ ઈશ્વરના હાથમાં છે કેશન એટલે મારે કોઈ સફારીશ આપવી નથી

કે બુરા દેખન મે ગયા બુરા ન મિલ્યા કોઈ ભીતર જા કાપના તો મુજસે બુરા ન કોઈ બરાબર જી જયારે જયારે